કોઈ પણ વાહન ચાલક હોય, વાહન ચલાવવા તકેદારી ન રાખે તો ક્યારેક અકસ્માત થતો હોય છે. તેમાં પોતે તો ભોગ બને જ છે, પણ અન્ય નિર્દોષ વાહન ચાલક પણ ભોગ બનતા હોય છે. આવી જ એક ઘટના અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના મોટી ઈસરોલી ગામે બનવા પામી હતી. મોડાસાના શામળાજી સ્ટેટ હાઈવે પર આવેલા મોટી ઈસરોલ ગામ પાસે વહેલી પરોઢે એક ટ્રક કોઈ કારણોસર ઊભી હતી, ત્યારે પૂરપાટ ઝડપે પાછળ આવી રહેલ અન્ય એક ટ્રક ઊભી રહેલ ટ્રક સાથે ધડાકાભેર અથડાઈ હતી, કે જેને કારણે બંને ટ્રકના ડ્રાઈવર અને ક્લીનરને નાની મોટી ઈજાઓ પહોંચી હતી. ત્યારે આ ઘટનાને લઈ આસપાસથી લોકો દોડી આવ્યા હતા અને આ મામલે એકસો આઠને જાણ કરતા જ ઈજાગ્રસ્તોને એકસો આઠ મારફતે સારવાર અર્થે મોડાસા ખાતે ખસેડવામાં આવ્યા હતા. જોકે આ બનાવમાં સદનસીબે જાનહાનિ ટળી જવા પામી હતી. ત્યારે અકસ્માતના કારણે સ્ટેટ હાઈવે પર ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા હતા, જેને લઈ વાહનોની લાંબી લાઈનો લાગી હતી. તો આ મામલે જાણ થતાં પોલીસે ઘટના સ્થળ પર આવીને ટ્રાફિક પોલીસો ટ્રાફિક ખુલ્લો કરાઈ વાહન વ્યવહાર પૂર્વવત કરાયો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.